Rajkot અને તેના આસપાસના વિસ્તારોમાં દીપડા લટારને લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એક નિર્ણય કરાયો છે, જેમાં રાતના સમયે કેમ્પસમાં જવાની મનાઈ ફરમાવવામાં આવી છે. તો યુનિવર્સિટીના અલગ અલગ રસ્તા પર બેરિકેડ પણ મુકાયા છે. આ નિર્ણય જ્યાં સુધી દીપડો ન પકડાય ત્યાં સુધી લાગુ રહેશે. મહત્વની વાત છે કે સૌરાષ્ટ્રની અંદર જે રીતે અલગ અલગ જગ્યાએ, Rajkot ની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારોમાં દીપડાએ દેખા દીધી, પછી યુનિવર્સિટીના અલગ અલગ રસ્તા ઉપર પણ બેરિકેડ મૂકી દેવામાં આવ્યા છે અને નિયમો કેટલાક બનાવવામાં આવ્યા છે કે જેમાં આસપાસના વિસ્તારમાં દીપડાની દહેશત જે જોવા મળે છે તેને પગલે સવારે જોગિંગ માટે મનાઈ ફરમાવાઈ છે અને રાત્રે અને મોડી સાંજે પણ બહાર નીકળવા માટે મનાઈ મૂકવામાં આવી છે, પ્રતિબંધ મૂકી દેવાયો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અંધારું હોય ત્યારે કેમ્પસમાં જવા પર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને આ તમામ પગલાં સાવચેતીના ભાગરૂપે લોકોના ઉપર કોઈ જોખમ ન આવે તે માટે લેવાયું છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ કેટલાક નિયમો બનાવ્યા, કેટલાક પ્રતિબંધો મૂક્યા છે આસપાસના વિસ્તારમાં દીપડાની દહેશતને પગલે, વિગતો શું?
ચોક્કસથી આપણે જણાવ્યું કે છેલ્લા 12 દિવસથી Rajkot માં દીપડાની દહેશત છે તે જોવા મળી રહી છે. વાગુદડ, કણકોટ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે દીપડાની સગડ જોવા મળતા હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આજે નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સવારે અને મોડી સાંજે જોગિંગ કરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દીપડાની સગડ મળતા કસરત કરવા જતા હજારો લોકોની સુરક્ષાને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. આજે કેમ્પસમાં અંધારું હોય જેનાથી જે જવાની મનાઈ પણ જે કેમ્પસમાં જે જવાની મનાઈ પણ કરવામાં આવી છે. દીપડો ન પકડાય સુધી ત્યાં સુધી આ જે નિર્ણય છે તે લેવામાં આવશે. તો અલગ અલગ રસ્તાઓ ઉપર જે ફોરેસ્ટ વિભાગ દ્વારા બેરિકેડ પણ મૂકવામાં આવ્યા છે. જી.
બિલકુલ લકી, જોડાયેલા રહેશે અને મુદ્દે આપની પાસેથી માહિતી મેળવીશું.